પર સતત સાત દિવસ સુધી દુષ્કર્મ ગુજારવામાં આવે છે, એ પણ એક નહીં ત્રેવીસ હેવાનો દ્વારા. અને ત્રેવીસમાંથી બાર લોકો તો એવા હતા કે તે તેના જાણીતા લોકો હતા અને તેમાં તેનો પ્રેમી પણ સામેલ હતો. સમગ્ર અહેવાલ જાણીએ આજના વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. હવે ઘટના કંઈક એવી બને છે કે વારાણસી જિલ્લાના પાંડેપુરા ક્ષેત્રમાં રહેતી ઓગણીસ વર્ષની યુવતી તેના મિત્રના ઘરે જઈ રહી હતી. ઘટના છે તારીખ ઓગણત્રીસ માર્ચની. પોતાના પ્રેમી સાથે ઘરેથી નીકળી અને અવારનવાર તેના પ્રેમી સાથે જતી, એટલે તેના પરિવાર માટે પણ સામાન્ય ઘટના હતી, પણ એ ઘટના સામાન્ય ન હતી. દીકરી ચાર એપ્રિલ સુધી ઘરે જ પાછી ન આવી. પરિવાર ચિંતિત બન્યો અને તેમણે પોલીસ ફરિયાદ લાલપુર પાંડેપુર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી. મળતી માહિતી છે કે દીકરી સાથે તેઓએ સતત છ દિવસ સુધી બળાત્કાર કર્યો. દીકરીનો દેહ સતત પીંખવામાં આવ્યો અને એ પણ ત્રેવીસ હેવાનો દ્વારા. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ યુવતી તેના પ્રેમી સાથે જઈ રહી હતી ત્યારે રાજ વિશ્વકર્મા નામના યુવકે તેને લંકા વિસ્તારના એક કેફેમાં બોલાવી અને તેની સાથે દુષ્કર્મ ગુજાર્યું. એ પછી અહીંયાથી આ હેવાનિયતનો સિલસિલો શરૂ થયો. ત્રીસ માર્ચ સમીર નામનો આરોપી યુવતીને પોતાની બાઇકમાં બેસાડીને નડેસર લઈ ગયો અને ત્યાં તેની સાથે બળાત્કાર ગુજારવામાં આવ્યો. દિવસ આવ્યો એકત્રીસ માર્ચનો. આયુષ નામનો યુવક તેને કેફેમાં બોલાવે છે. આયુષ સાથે તેના મિત્રો સુહેલ, દાનિશ, અનમોલ, સાજિદ અને જાહિર, આ તમામે સાથે મળીને દીકરીને નશીલી દવા આપી અને તેની પર ગેંગ રેપ ગુજાર્યો. અને એક એપ્રિલથી ત્રણ એપ્રિલ સુધી આવી જ રીતે સતત અલગ અલગ જગ્યાએ અલગ અલગ હેવાનો દ્વારા તેની પર બળાત્કાર ગુજારવામાં આવ્યો. હવે આવું કૃત્ય બોલતા પણ જીભ અટકી જાય અને એ કૃત્ય એ યુવતી પર ગુજારવામાં આવ્યું. અને એ ત્રેવીસ લોકોમાંથી ઘણા બધા એવા લોકો હતા કે દીકરી માટે જાણીતા ચહેરાઓ હતા અને તેમાં તેનો પ્રેમી પણ સામેલ હતો. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો અને અત્યાર સુધીમાં નવ લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે અને વધુ લોકોની તપાસ પણ હાલ હાથ ધરાઈ છે. એવી પણ માહિતી મળી છે કે આમાંના ઘણા બધા આરોપીઓ એવા હતા કે તેઓ સ્પાના ધંધા સાથે સંકળાયેલા હતા અને તેઓ દેહ વ્યાપાર પણ ચલાવતા હતા. જોકે યુવતીનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું છે અને તે સલામત છે તેવી માહિતી મળી છે. પોલીસે તેની તબીબી તપાસ, નિવેદન અને સુરક્ષા માટે પણ અત્યારે પગલાઓ લઈ રહી છે. પણ આ ઘટના ખાલી એક સ્ત્રી પૂરતી કે એક જગ્યા પૂરતી જ સીમિત નથી. સમાજની એ દરેક સ્ત્રીની સલામતીને લઈને આ ઘટના એવા સવાલો ઉઠાવ્યા છે કે ક્યાં સુધી સમાજમાં આવા હેવાનો, આવા કૃત્યો કરતા રહેશે, એવા અત્યારે ગંભીર પ્રશ્નો પણ ઉદ્ભવ્યા છે. લોકોમાં પણ આ ઘટનાને લઈને ખૂબ રોષ જોવા મળી રહ્યો છે અને તમામ લોકો એ દોષિતોને ઝડપથી સજા મળે તેવી માંગ કરવામાં આવી છે. આ ઘટના માત્ર એક સ્ત્રી પૂરતી સીમિત નહીં, સમાજની દરેક સ્ત્રીની સલામતીને લઈને સવાલો કર્યા છે. ત્યારે ઘટનાને લઈને તમારું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.